ગુજરાતમાં હવામાન ફરીથી ભયાનક બની રહ્યું છે. હવામાન વિભાગે રાજ્યના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે આગામી 24 કલાક દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે. વાવાઝોડું જેવી સ્થિતિ સર્જી શકે એવી ત્રણ વરસાદી સિસ્ટમની સક્રિયતા જોવા મળી રહી છે. આ ભયાનક વરસાદથી ઘણા નુકસાનની શક્યતા પણ સેવાઈ રહી છે. ખાસ કરીને ખેડૂતોને સતર્ક રહેવા જણાવવામાં આવ્યું છે. આ જિલ્લામાં આપવામાં આવ્યું ઓરેન્જ એલર્ટ. દક્ષિણ ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી સતત વરસાદ પડી શકે છે અને તેમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની ચેતવણી સાથે સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. દીવ દમણમાં વાતાવરણમાં પલટો. સૌરાષ્ટ્ર વિસ્તારમાં પણ વરસાદી મિજાજ જામ્યો છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ પડી શકે છે. તંત્રએ તાકીદના પગલાં રૂપે તટવર્તી વિસ્તારોમાં અવરજવર પર નજર રાખવા સૂચના આપી છે. ભારે વાવાઝોડું ફૂંકાવાની શક્યતા. હવામાન વિભાગના જણાવ્યા મુજબ પવનની ઝડપ 50થી 60 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. આ સાથે દરિયામાં પણ ઊંચા મોજા ઉછળી શકે છે, જેના કારણે માછીમારોને આગામી કેટલાક દિવસો માટે દરિયો ન ખેડવાની ચેતવણી અપાઈ છે. રાજ્ય સરકારે આ સ્થિતિના પગલે દરેક જિલ્લાના સ્થાનિક તંત્રને સક્રિય રહેવા સૂચના આપી છે. મહત્વનું છે કે મુંબઈ સહિત દેશભરમાં ચોમાસું શરૂ થઈ ચૂક્યું છે. હવે ચોમાસું 120 કિલોમીટર જેટલું જ ગુજરાતથી દૂર છે, એટલે કે આગામી દિવસોમાં ચોમાસું ગુજરાતમાં પધરામણી કરી શકે છે. આમ જોઈએ તો સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું 15 જૂને આવે છે, પરંતુ આ વખતે તો જૂનની શરૂઆતમાં જ દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થાય તેવી શક્યતાઓ ઊભી થઈ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં તો વરસાદ વરસી જ રહ્યો છે, પરંતુ રવિવારે અને સોમવારે મધ્ય ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં તોફાની વરસાદ ત્રાટક્યો હતો. જય ગરવી ગુજરાત. બધા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. બધા ખેડૂત મિત્રને જય માતાજી. તમારો દિવસ શુભ રહે.